કોઈ આ કોઈ પ્રસાદીની થાળી લીધી, કોઈએ કીધું કે પચાસ રૂપિયા અહીં નાખો અહીં નાખો, કીધું કોઈ? દર્શન કરવા વીઆઈપી બસો રૂપિયા થશે, કીધું કોઈ? ચોવીસ કલાક ખુલ્લું રાખ્યું ભલામણ. રાતે એવી ઉપાટું આવે, ત્રણ સાડા ત્રણે ઉતા ખખડાવે, દાદાના દર્શન થઈ ગયા, અમારા બાપુ નહીં કરવા. એટલે પણ હુવા તો દે ભલામણા. દસ મિનિટ થઈ રૂમમાં આયા. એટલે હું કોઈ પૂજનીય નથી. આ તમારી આસ્થા હશે, તમારો ભાવ હશે. દાદાને દાદાને પ્રાર્થના કરો. અને હું તો કહું આ જગ્યા એટલી પવિત્ર છે ને કે દાદાએ પોતાના બચપનથી લઈને પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે અને આજ તમને એ ધરતી ઉપર બેહવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તમે બધા આયા નથી, પણ તમારી કુળદેવીની કગર હશે, કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ લાગ્યા હશે. અને ઘણા એવા છે છેલ્લા પાંચ મહિનેથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મેળ પડ્યો છે. કારણ કે એક એક ને હું આ તો જગ્યામાં પગ મૂકો એટલે બધું પુરવાર કરી દે મારો ઠાકર ભલામણ. ઘણા એવા બેઠા છે કે આજ ઉછીનું પાછીનું કરીને અહીંયા આવ્યા છે, પોતા માલિક પોતાના માલિક પાસે ઉપાડ લઈને આવ્યા છે. ભાઈ અહીંયા આવવાનું ભાડું નતું, મારો ઠાકર બધી નોંધ કરે છે ભાઈ. અને જો તમે આ જગ્યાએ પાકી ગયા છો તો મારી પાસે ટાઈમ બગાડ્યા વગર કદાચ પચીસ ના મહિના લઈ લો. અને જો સાચી નાભીથી એને પુકારો અને એકવીમાં દાડે મારો ઠાકર ઘોડે પલા ના નાખે તો મારા ભજનમાં ધૂળ પડી હોય ભલા. આપણો વિશ્વાસ નથી. આપણને કોઈક એમ કે કાંઈ ત્રણ દાડામાં કામ થાય તો પણ આયના ડામચિયા મૂકીને બીજે દોડે. અને હું તમને સીધો રસ્તો બતાવું કે મને મળવા ના આવતા ભાઈ, ઠાકરને મળીને સીધા તમારું મોઢું બતાવીને જતા રહેજો. હું તો એક એનો મૂકેલો પટ્ટા વાળો છું ભાઈ, અને મારે તમારે બધાની વચ્ચે રહેવું છે. પણ એવું કરી નાખ્યું કે ત્યાં ગમે ત્યાં બેહું તો કૂદી કૂદીને ત્યાં આવો, પછી કડવું બોલવું એની કરતા અંદર રૂમમાં રહેવું સારું. તમે ના સમજો તો અમારે સમજાઈને વાપરવાની, બે ત્રણ ટાઈમ ખવડાવીને ગાળ્યું દેવી એને કરતા મૂંગા રહેવું સારું. ઘડી મૂકી દો ભાઈ ટોપી વાળા, આપણે ક્યાં મિલ હાલે છે. દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે છેલ્લા આઠ મહિનાથી આપણે દાદાના માધ્યમથી પ્રયાસ કરતા કરતા પંચ્યાસી થી નેવું હજાર લોકોને દારૂ મુકાયો છે. આપણે કેમ આ આને આ કેમ દાદાને આશીર્વાદ બન્યો છે? બાકી પાંચ જણને દારૂ બંધ નથી થતો, થાય છે? અસંખ્ય પરિવાર રાજી થયા છે અને ક્યારે અમે કોઈની પાસે કઈ માંગ્યું નથી. મારો ઠાકર માગવા નથી આવ્યો, આપવા આવ્યો છે. આવવા વાળાની લાયકાત. બાકી આપણી પાસે કઈ કમાણી ના હોય, બેંકે લોન ના આપતી તો ભગવાન ક્યાંથી આપે? આપે? ખારા ટોપરા જેવી નિયત લઈને જાઓ, ભગવાને શું કરે? ગામના ગાળિયા કાઢ્યા બાપે કોકના વાડા રોકી લીધા હોય તો એની વેળા એ જ આવે. બાકી નીતિ ધર્મ કદાચ જીવ્યા હોય અને એવું બનતું હોય, આગલા જન્મારાનું કર્મ આપણું પૂરું થતું હોય અને હવાર દાડો ઉગે સુરજ નારાયણ જાગે અને આપણી પ્રજા ભણી ગણીને કદાચ કાલ કઈક હારી પોસ્ટ ઉપર જવાની હોય, સુખના દાડા આવવાના હોય. આ તો હલકી વાતો કરે, કાંઈથી જઈને દવા પી લેવાની છે, તો એ પૂછવા અહીંયા આવ્યો, પી લેવાય ભાઈ. આ નમાલાની ધરતી નથી ભલામણા. શિવાજી મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આ ધરતી ઉપર જીવી ગયા. એ આપણને શીખવાડી કે લડી લેવું હોય, હથિયાર લેવા એવું નથી, પણ મનથી મજબૂત થઈ જાઓ. એવા નમાલાની આગળ રોવું નહીં, સંઘર્ષ કરી લો, આજ નહીં તો કાલે કર્મને આપણી ભેગું સાથ આપવા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. કારણ કે આજ તમે જે દુઃખ દર્દની વાત કરો છો ને, એ તો મેં નાનપણમાં જોઈ લીધું છે. કોકના ગામને પૂછજો, વીસ રૂપિયાની દાડી કરીને આ ગામમાંથી નીકળેલો છું હું તો. મેં ખરાબ ટાઈમ મારો જોયેલો છે. આજ કેમ તમારી હાટું જાગું છું કે એક પરમાત્માની દયા થઈ અને મેં જે પીડા વેઠી છે એ કાલ કોઈ બીજો વેઠે નહીં, એના હાટું તો જાગું છું. ખોટી અપેક્ષાઓ લઈને આવો કે દીકરી દીકરાને ભણાવો. અને બીજું કે આ દારૂ મૂકવા કેટલા આયા, મેન પોઈન્ટ ઉપર હાલો. સાચા મનથી આંગળી ઊંચી કરજો, એટલાને બંધ થઈ છે હો. હંતાડ છે નહીં થાય ભાઈ, ઊંચી કરો ને પીવો હંતાડ હંતાડો મૂકી દો એટલે કે દારૂ બંધ થાય, દારૂ બંધ થશે તો શું આપશો? બોલો તો ખરા. દુવા એટલે દારૂડિયાની દુવા કેવી હોય? મને સડાવો ફોટલીએ કહો કે જો પરમાત્માએ તમને કઈ આપ્યું હોય, ધન વૈભવ સંપત્તિ આપ્યું હોય, મારે કઈ નથી જોતું, પણ પોતાની સ્કૂલ, પોતાના ગામમાં સ્કૂલ હોય, કોઈ કોલેજ હોય અને કોઈ મિડલ ક્લાસના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડીક પૈસાની અછતના કારણે એના મા બાપને એનું ભણતર છીનવવું પડતું હોય, તો એ સ્કૂલ કોલેજની મુલાકાત લેજો અને એવું કહેજો સાહેબોને કે આ દીકરાને દીકરીને જે ભણવાનો ખર્ચો થાય એ હું આપી દઈશ. અહીં પગે લાગવા આવવાની જરૂર નથી.
આ પગે લાગવા આવવાની જરૂર નથી. અને હું તો કહું, આ જગ્યામાં આવો ને ક્યારેય અગરબત્તી, નાળિયેર કે કોઈ વસ્તુ લાવવાની જરૂર નથી. એ હજાર પંદરસો રૂપિયા તમે ખર્ચો કરો છો ને, ગામમાં પાડોશમાં એક ઘર કદાચ ભૂખ્યો રહેતું હોય ને એને કિલો તેલ લાવી દેજો, અહીં કાયમ માટે દીવો તમારો નથી થઈ ગયો. અંધારા મનમાં હે ભગવાન આગળ હું દીવા કરવા બેઠા છે. મારો ઠાકર એમ કહે છે કે નવડે વરા જો ઉકાળામાં પડ્યો રહ્યો, દીવો નહીં, કોઈનું નાળિયેર નથી પાડ્યું, તો આ ચોવીસ કેરેટ નો ઊંધેર.